પશ્ચિમ કચ્છના સૌથી મહત્વના ગણાતા થાન જાગીરમાં ખડક તપસ્યાના દર્શન માટે ભાવિકોની ભીડ જામી રહી છે. થાન જાગીર સ્થિત દેશદેવી આશાપુરા માતાજીના મંદિર ખાતે નવરાત્રિના પ્રથમ નોરતાથી જ યોગી મોજનાથજી ગુરુ સોમનાથજી દ્વારા ખડક તપસ્યાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં ભાવિકો દર્શન કરવા માટે પધારી રહ્યા છે. હવે નખત્રાણા આમતક ન્યૂઝ બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુકાના સુપ્રસિદ્ધ થાન જાગીર સ્થિત દેશદેવી આશાપુરા માતાજીના મંદિરે પ્રથમ નોરતે યોગી મોજનાથજી ગુરુ સોમનાથજી દ્વારા નવરાત્રિના નવ દિવસ ખડક અનુષ્ઠાન શરૂ કરવામાં આવ્યું છે અને નિર્જલા મૌન તપસ્યાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ચોથા દિવસ સુધીમાં ચાર હજારથી વધુ લોકો ભક્તોએ દર્શન કરી આશીષ મેળવ્યા હતા. સંત બાલકનાથજી બાપુ, હરિદાસજી બાપુએ સૌને આશીર્વાદ પાઠવ્યા છે. ખાસ કરીને નવરાત્રિનું ખૂબ મહત્વ હોય છે ત્યારે પશ્ચિમ કચ્છની સૌથી મહત્વની કહી શકાય એવી થાન જાગીરમાં ખડક તપસ્યાના દર્શન માટે ભાવિકો મોટી સંખ્યામાં ઉમટે છે. નખત્રાણા તાલુકાના થાન જાગીર સ્થિત દેશદેવી આશાપુરા માતાજીના મંદિર ખાતે પ્રથમ નોરતાથી યોગી મોજનાથજી ગુરુ સોમનાથજી દ્વારા નવરાત્રિના નવ દિવસ સુધી ખડક અનુષ્ઠાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સાથોસાથ નિર્જલા મૌન તપસ્યાનો પણ પ્રારંભ કરવામાં આવ્યો છે. સૌને શુભાશીષ પાઠવી રહ્યા છે અને દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા છે.